નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપરથી અડચણરૂપ એવા દબાણોને હટાવી દેવામાં આવ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ એ ટ્રાફિકની સમસ્યાને હળવી કરીને રસ્તાઓને ખુલ્લા કરવાનો પણ હતો. છોટાઉદેપુર નગરના મધ્યમાં આવેલ ઝંડા ચોકથી માણેક ચોક સુધીના ગૌરવ પથ રોડ ઉપર બંને બાજુના દબાણોમાં લારી ગલ્લા, શાકભાજી વિક્રેતાઓ તેમજ મરી મસાલો વેચતા વેપારીઓનો સમાવેશ થતો હતો અને એમના દ્વારા ખૂબ મોટા પાયે દબાણો કરવામાં આવ્યા હતા. આ દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન રસ્તા વચ્ચે નડતરરૂપ એવા પથારાવાળા વેપારીઓને પણ પાલિકા દ્વારા વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવી છે. નગરપાલિકા દ્વારા આ વેપારીઓ પોતાનો ધંધો કરી શકે તેવા હેતુથી જીઈબી કમ્પાઉન્ડમાં તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. આ દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે છોટાઉદેપુર પોલીસે પણ છોટાઉદેપુર નગરપાલિકાના કર્મચારીઓની સાથે રહીને કાર્યવાહીને સુચારુ રૂપે પાર પાડી હતી. છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન બરજોડે આ સમગ્ર કાર્યવાહી અંગેની માહિતી આપી હતી.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા આજે ઝંડા ચોકથી લઈને માણેક ચોક સુધી જે ગૌરવપથની બંને બાજુ તેમજ કુસુમસાગર તળાવની પાળી ઉપર જે લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, મરી મસાલાવાળા બેસ્યા છે, એમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવી છે જીઈબી કેમ્પસમાં. અને છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા હતી, તો નગરપાલિકા દ્વારા આજે રોજ અહીંયાથી ખસેડવામાં આવ્યા છે. જે જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યાએ નવું શાક માર્કેટ પ્રાયોજના કચેરી દ્વારા ભવિષ્યમાં બનાવવામાં આવનારું છે. એ ટેકનિકલ કારણોસર સરકારશ્રીમાં પેન્ડિંગ છે હાલ, પણ એ ટૂંક સમયમાં એ શાક નવું શાક માર્કેટ બની જશે. ત્યાં સુધી અમે અમને ખુલ્લી જગ્યા આપી છે. પ્રાથમિક સુવિધાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં એમના માટે સેનિટેશન અને સફાઈની બાબતોનું ધ્યાન રાખવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.